Nossa, é todo um fim de semana, vai me parar.
જય માતાજી, શુભ સવાર. કેમ છો બધા ભાઈઓ અને બહેનો, મજામાં ન? તો આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પહેલાં આપણે ગણપતિ બાપા અને સુરત દાદાના દર્શન કરીશું. તો જો સુરત દાદા સરસ મજાના ઉગી જાય છે, તો જય સુરત દાદા. આપણા ગણપતિ બાપા, તો જય ગણપતિ બાપા. અને વાતાવરણ બહુ મસ્ત છે અને આજથી આસો સુદ નવરાત્રિની શરૂઆત થાય છે, તો બધા ભાઈઓ અને બહેનોને નવરાત્રિની શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલુ રાખજો, આપણે હવે જઈએ મિતુભાઈ જોડે. તો મિતુભાઈ, જય માતાજી.
જય માતાજી.
શુભ સવાર.
શુભ સવાર.
જય માતાજી, શુભ સવાર.
જય માતાજી.
અને મિતુભાઈ, આજનો દિવસ કેવો છે?
ખુશી.
કેવો ખુશીનો?
મસ્ત ખુશી.
મસ્ત ખુશીનો ને? સરસ. તો ગાઈસ, આજે આપણે એક ખુશી એવી છે કે જે ગાડી લાવવાની છે અને ગાડીનું મુહૂર્ત આજે કરવાનું છે. તો જય માતાજી બધા ભાઈઓને અને જોડાઈ રહેજો મારા બ્લોગમાં. તો આપણે ગાડીનું મુહૂર્ત ને કરીશું એ તમને બતાવીશું.
કઈ હવે આપણે ચા નાસ્તો કરવા બેસીએ છે જો.
ઘણા દિવસ પછી ચા નાસ્તો આવશે.
અને એ પપ્પા જોડે અને આજે.
હા, કેટલો ટાઈમ થયો નહીં?
તાન નહીં પપ્પા, ચલો ટાઈમ થયો હશે, તમે જ કયો આશરે.
બહુ અઠવાડિયું, 15-20 દાડા થયા. ચાનો બ્લોગ તો લેતો જ નહીં એટલે આખો દિવસ.
એ ચાના બ્લોગની વાત નહીં પપ્પા, આપણે જોડે ચા પીવા બેહ્યા એની વાત છે.
15 દિવસ જેવું થઈ ગયું, સાચી વાત.
હા, ચલો ભાઈ, ચા પી લઈએ આપણે. આપણા ગાડી લાવે છે તો જો બધું મુહૂર્તનું આવે છે જો લેડો.
હાલો.
ને તો મેં બધું રેડી કરી નાખ્યું છે. ગાઈસ, આપણે નીચે આવી ગયા છે. જો દાદા, દાદા જય માતાજી. જય માતાજી. જય માતાજી. જો આપણે નીચે અગરબત્તી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બધું કમ્પ્લીટ. ગાડી તમને અત્યારે નહીં બતાવવામાં આવે, ગાડી છેલ્લે બતાવવામાં આવશે. તો અત્યારે દર્શન કરવા આવી ગયા છે.
કરજે દર્શન આજે કરી દેજે કીએ ઘૂઘરા જેવું કરજે કીએ.
મુહૂર્ત થાય છે. તમને આવી રીતે ખબર પડતી હોય તો કહો, બાકી તો તમને છેલ્લે જ ગાડી બતાવવામાં આવશે. ના ના, આવી જશે.
આવી જશે ને, આવી જશે ને પ્રોબ્લેમ.
આ ગાઈસ, ચુંદડીને બધું તૈયાર થાય છે. પછી અંદર બંધ્યા ગાડીમાં અંદર પૂજા થઈ ગઈ જો.
હવે તમને ખબર પડી જ ગઈ હશે શું છે.
હવે વાર દે. લે, મારું લઈ લે.
હજુ અંદર બાંધવાનું ને. પેલી સાઈડ, પેલી સાઈડ.
સ્ટેરિંગ એ બધું કઈ કાચે.
હા, હવે બંધી કાં સ્ટેરિંગ કે આપણ.
યા. બસ. ગોળધોનો નહીં, પતી ગયું બધું. હા.
જો ગાઈસ, હાર.
ઉડી જ નહીં ને?
ના ના, નહીં ઉડે. એ પેલું છે ને, હા ભાઈ, દર્પણ.
દર્પણ લઈ લે.
હા,
ઉભો રહેજો હો.
બરોબર છે, વચ્ચે જ છે.
વચ્ચે વચ્ચે જ આવશે.
એ નહીં, વચ્ચે વચ આવશે, પણ આ હાથ પકડજો.
હા.
સીધો જ મારો.
બસ, બરોબર.
હમ.
દર્પણ આવી જાય સાથ.
હા હા.
હલકા ગોઠ મારજો.
ગાઈસ, જો પપ્પાને પગલો પાડવાનો છે આપણી ગાડી ઉપર, તો પપ્પાને લઈને આવી છે.
આ કંકુની થાળીમાં પગ મૂકવા દે. આરે પગ અંદર મૂકી દો.
પછી ઊંચા કરી દે, તમે ખભા ઉપર હાથ મૂકી દો.
આરે પગ મૂકી દો. લઈ લો ફોટો.
તો ગાઈસ, આપણે છે ને તે મમ્મીના પપ્પાના પગલા પાડી દીધા. આ પપ્પા બેઠા. પપ્પા, જય માતાજી.
શોર્ટ વિડીયોમાં આવી.
જય માતાજી મમ્મી. મિત્રાજના પપ્પા ઊભા છે. અને જો આ મમ્મીનો પગલો અને આ પપ્પાનો પગલો, મુહૂર્ત થઈ ગયું આપણે.
પપ્પાની ગાડી હજુ આપણી નહીં, આપણા મોટા થશે એટલે બીજી લાવશું, પણ પપ્પા લાયા.
<laughs> સાચી વાત છે.
એની ગાડી આપણી ના કહેવાય ને પપ્પા, તમારી કહેવાય આ ગાડી.
બરોબર, ઉભા રહો.
તો ચલો, તો આ મારી ગાડી આવી ગઈ. સપનું હતું એ આજે પૂરું થઈ ગયું.
હા
આવતી દિવાળીનું સપનું હતું, આ દિવાળી સપનું પૂરું થઈ ગયું.
હા, દિવાળી ને નવરાત્રી,
એ સોનુભાઈ, અહીંયા.
માં એ નહીં,
નવરાત્રી નવરાત્રી.
આવતી દિવાળી એવી ઈચ્છા કરી હતી મેં કે આવતી દિવાળી આવતા આવતા ગાડી લાવવી, બરોબર? એટલે ગાડી આવી જાય. આ દિવાળી આવતા આવતા નવરાત્રીમાં ગાડી આવી જાય.
હા, આ તારે વહેલી વહેલી લાવી દીધી પણ.
હા, એટલે દિવાળીની આશા હતી, પણ નવરાત્રી આવી ગઈ.
હા, આવી પણ મસ્ત આવી ને.
હા, મસ્ત મળી ગઈ અને જલ્દી આવી ગઈ.
હવે અંદર દેખાતી દઈએ બધું મસ્ત.
એ માતાજીની દયા.
જો તમને ગાડીની ખબર પડી જ ગઈ હશે, પણ તો એ એકવાર બતાવી દઈએ.
ગોલ ફટકર લઈ લે.
જો
ચાવી.
ચાવી, હું પેલો ઓટો લઉં.
ના ભાઈ, લો.
હા,
એક કામ કરો.
જો
પપ્પાને અંદર પેલી બાજુ.
ગાડી આવી રે સેફ્ટ.
હા. મજબૂત. પપ્પા હવે બેસ્યા છે. હવે મમ્મીને બે જાય, બે જાઓ. જો હવે આપણે જઈએ છીએ અહીં ખેતરમાં, માતાએ જઈએ છીએ. માતાએ જઈને તાન મળે, કારણ કે હજુ બધું થોડું કામ છે પતાવીને પછી આપણે માતાએ જઈશું. ચલો તાન કામ હતું એટલે પપ્પા જઈને હું ઇન્દો બે ના જઈએ છીએ ખેતરમાં. હા ગાઈસ, અમે ખેતરમાં આવ્યા છીએ, ગાડી જાય. જો આ ઇન્દો અમારો હેવી ડ્રાઈવર. એ સામે છે ને મંદિર છે આપણું, આખો જંગલ વિસ્તાર.
મારી તો ઉડાઈ નહીં.
ના ધોયેલી જ હોય લ્યા. જો આપણા મંદિરે આપણે આવી ગયા છીએ, અયની વાળી માતાજી, જે અયની વાળી માતાજી. જો માનો, હે માનો, લાલ ચોર કરી નાખ્યું છે ગાલ.
માનું તો ખવડાવે.
જો
બે જા.
પપ્પા પૂજા કરવા બે છે.
બે જા.
જો બધા
અહીં બે જા.
ઇંદા શ્રીફળનું જોવામાં આવે ને છેલ્લા. જો અહીંથી આપણી ગાડી છે, મેં ઓટો લઈ લીધો. જો દાદા, દાદા તે હેડાય ને એટલે કમ્પ્લીટ થઈ જાય. દાદા પછી તમને લઈ જઈએ હા દર્શન કરવા. મસ્ત ગાડી છે ને, તમને ખબર હતી અમે લાવવાના છીએ? અચાનક જ લાવી દીધી ને, મને નથી ખબર, કાલ હોજે ખબર પડી અમને. જો ખોલ હે ચપટો હોય. ગાઈસ, આપણે દાદા દર્શન કરવા આવી ગયા. જો
લે લે લે, આઈ આઈ પેલા પેલા માસી નાના બહુ નહીં ભાઈ.
અરે દર્શન બેહું છે, બેહો.
હો બેસે. લે આમાં ચોખા તો
જો આવી ગયા આપણા દાદા.
એ માં
બરફ ફૂલ આપો.
માનો માનો, આ થોડું ખવડાવ કર.
બસ.
પેલો
ગાઈસ, હવે આપણા ઘરે જઈએ. ઘરે મંદિર છે ત્યાં. જો આપણે દેખાઈએ છીએ ગાડી. પપ્પા ઘેર જ ના હવે?
ગામમાં મંદિર.
હા, જવા દો. ગાઈસ, આપણે કહેતા હતા કે આપણું મંદિર છે એ હવે તમને આજે બતાવીએ છીએ. જો દાદાના પર લાવી દીધા છે. દાદાના હવે એવું નતું તો પણ લાયા ગાડી. જો આપણું મંદિર તમને આજે બતાવી દઈએ. જો.
ભાઈ, નીચે જોજો હો.
હા હા. જો આ સાઈડ અને આ સાઈડ છે આપણે સતી માતાનું મંદિર. ગાઈસ, આપણા ઘરે જમી બમીને હવે બહાર નીકળ્યા છીએ જવા માટે અને તો જઈએ છીએ એ તમને બતાવશું.
અને દીપુ
જોડ્યા રહેજો. કોણ આવે?
દીપુ આવી છે.
દીપુ આવી છે. હવે દીપુ.
મોડું બધાય.
જય માતાજી.
જય માતાજી બોલ દીપુ.
જય માતાજી.
ચેવી લાગી ગાડી?
સારી.
હું ચલાવું આજે નહીં, કાલથી આપણા હાથમાં ને બાબા. હોઈ જાઓ.
ઊંઘી જઈશ હવે તો, ચિંતા નહીં.
તમે આગળ ચમ ના રહ્યા?
હા, દીપુને બેહવાનું હતું એટલે.
એને શું કહેવાય, હા, મેં એ જ ના પાડ્યું. હું અત્યારે બેન પણ હજુ તમારે બેહવાનું નહીં બાબા. ગાઈસ, આ ડેગામનું બજાર આવ્યું. મમ્મી હોઈ ગઈ. દીપો, મમ્મી હોઈ ગઈ. શું કરશે?
राज्यसभा के उपसभापति हरवंश ने कहा कि प्रधानमंत्री नरेंद्र मोदी दुनिया के सर्वश्रेष्ठ संचालकों में से एक हैं। सेवा और सुशासन जनसेवा और सुशासन के मंत्र
દીપુ અમને
બીજા બીજા. તો ગાઈસ, સામે પૃથ્વીરાજ ચૌહાણનું પુતલું છે. આ જો ડેગામ ચોકડી. આ ડેગામનું બસ ડેપો.
जो शहरी परिवहन विस्तार में इसकी तीव्र प्रगति को दर्शाता है। इस महीने कोलकाता में मेट्रो रेलवे परियोजनाओं का उद्घाटन करते हुए प्रधानमंत्री नरेंद्र
તો ગાઈસ, આપણે આવી જઈએ છીએ ઉંટેડા દીપા માતાના મંદિરે. જો રાજ રાજેશ્વરી, જય દીપો. જો મમ્મી કંઈક લેશે શ્રીફળ. જો આપણે આવી ગયા કમ્પ્લીટ દીપા માતાના મંદિરે, ઉંટરડા, જૂના ઉંટેર. આ જૂનું મંદિર. દીપો માતાનું જૂનું મંદિર અને અહીંયા નવું મંદિર. મુહૂર્ત થાય છે. લો શ્રીફળ. આ સ્ટેરિંગ બંધી કાઢ્યું છે.
અહીંયા અહીંયા અહીં બધી નહીં ચાલે, હાર્દિક બોલતો.
જય મા દીપો.
લે મારા.
હાવ. તો ગાઈઝ, હવે આપણે રિટર્ન થવા આવી ગયા છીએ દર્શન કરીને. પછી હવે ઘરે જઈએ તો સુધી તમને બતાવીએ. જો પપ્પા કંઈક કરી છે. બોલો મમ્મી.
મજા આવી ને દીપુ?
આ બધું ખા ખા કરું છું.
પડી કો.
પરીકો.
દીપુ, શું લીધી તે એને? હા.
પડી તો.
એને પડી કોને એને એના સિવાય બીજું શું લીધું આપણે?
દેખાય ને એવું નહીં.
ઢીંગલી લીધી નહીં?
હા, તો ચલો ગાઈસ, તો આપણા ઘરે જવા રવાના થઈ ગઈએ.
તો ગાઈસ, આપણે ઘેર જઈએ છીએ. મિત્ર, તારા પપ્પા ગાડી ચલાવે છે ને, જો ભાઈ બુન મસ્તી કરે છે. એ જો, જો ભાઈ બુન કેવી મસ્તી કરે. જો દીપુ, મસ્તી ચેમનું કરવાની? જો દીપુ છે ને તે મોટા ભાઈને મારે છે. તો આપણે આવી ગયા ડેગમમાં ના આગળ જઈને અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. હજી તો આપણે ચો જવાના છીએ એ તમને બતાવીશું.
તો ગાઈસ, આપણે ડેગોમાં આવી જઈએ છીએ. ડેગોમ તો જો ટ્રાફિક છે એટલે જો. દીપુ હારી બોલ બોલ બહુ કરે છે. ભીડ બહુ ટ્રાફિક જમી જાય છે ડેગોમાં, એટલે આવવાના કંટાળા આવીને બાબા. આપણા ઉંટેરા થઈને તો આવી ગયા અને આપણા હનુમાન દાદા આવી ગયા છીએ. જો દાદાએ બોલાયા, દાદાને તો પારે.
દાદાએ એક જ અઠવાડિયાની ઈચ્છા પૂરી કરી દીધી.
હો, એક જ અઠવાડિયામાં. જય હનુમાન દાદા, તમે સારું રાખજો. મને ચાલુ કરી દેજો.
જે થાય સાચું.
હા, જય હનુમાન. જો.
દબાઈ જ જાય હો.
દાદા આવી ગયા છીએ અને મમ્મીને જો.
એ નહીં, એ તો છોકરા ખાધી અંદર મૂકી એમ કે.
બધા એ જ છીએ.
આ રે બેન.
આ ઈરી ઈરી કુલર ઉપર.
હા, એથી અગરબત્તી લઈને કર દો બેટા, તને 50 રૂપિયા લઈ લાવો. પેલી અગરબત્તી પેલા ડબ્બામાં છે.
અગરબત્તી છે. ઉભા રહો, આવું આવું, પૂરી માસી જઈએ.
શું જવું છે?
ગાડી જોવા, ગાડી જોવા જાય.
એ ચાવી બધું પડી મીઠું.
હવે આપણા ઘરે આવી ગયા છીએ અને મમ્મી થોડા કામથી બહાર છે અને આપણા ઉપર આવી ગયા છીએ અને પપ્પા નીચે છે, મમ્મી નીચે ચલાવે. જો આપણી ગાડી હા એ રહી.
આપણે ઘેર તો આવી ગયા. હવે નાવા ધોવું છે ને, નાહી ધોઈને પછી નીચે અગરબત્તી કરી દઈએ, કારણ કે નોરતા ચાલુ થઈ ગયા છે આપણા, તો અગરબત્તી કરી દઈએ આપણે. ગાઈસ, હવે આપણે જમવા બેઠા હતા અને એકદમ જ આપણે છે ને તે આપણે અહીંયા ખોલ્યું ટીવીમાં કે આપણા સબસ્ક્રાઈબર કેટલા થાય છે જોવા. તો મમ્મી, કોંગ્રેચ્યુલેશન્સ.
હા, thank you.
પપ્પા, તમારે જે ખુશી છે
8000, 9008.
9800 મારો ફેવરેટ મોકલો.
ગાડીનો.
હા,
ગાડીનો આવ્યો, ગાડીનો ઓફર ફેવરેટ. અને આજે જ ગાડી લાયા ને આજે જ ઓફર કર્યો.
હા, આજે જ આંકડો આવ્યો.
આજે જ ગાડી લાયા 9008.
હા, અને એમાંય આપણે કારણ કે સબસ્ક્રાઈબર છે ને તે ચાલ વધતા હતા, વધારે તો લાઈવ ચાલુ કરીએ ને ત્યારે વધતા હતા ને આજે ઇન જાતે જાતે છે ને તે 9000 થઈ ગયા,
thank you, thank you જીજાજી.
8
9008.
9008 છે અને ગાડીનો નંબર એ 9008 જ આવ્યો છે.
હા, 8. અને એ પાછું જમવા બેહેલા ને મારા મનમાં પેલું એવું થઈ ગયું એટલે.
જેવું ટીવી ચાલુ કર્યું.
જયરાજભાઈ, કાલનો વિડીયો જોઈ લેજો મારો.
જો.
મારી ગાડી નંબર અને મારા સબસ્ક્રાઇબર એક સરખા છે.
હા, તો ચલો ગાઈસ, ખુશી તો બહુ મળી. જો 9009 હારું છે તે વહેલો ઉતારી દીધો, આપણને મળી જો આંકડો નહીં. તો ચલો ગાઈસ, હવે આપણે જમી લઈએ. આવા નવા વીડિયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.